જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે. આભાર. om bhur bhuva swaha તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલીએ ગાયત્રી માતાની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે જેઠ સુદ અગિયારસના દિવસે આવતી ગાયત્રી જયંતિની વાત કરવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આજે જાણીએ ગાયત્રી જયંતિ, પૂજા વિધિ, યોગ અને મંત્ર. મિત્રો, જ્યેષ્ઠ માસમાં શુક્લ પક્ષની અગિયારસની તિથિ, આમ તો આપણે નિર્જળા એકાદશી કહીએ છીએ, ભીમસેની એકાદશી અથવા ભીમ અગિયારસ. સાથે સાથે આજે ગાયત્રી જયંતિ પણ છે અને ગાયત્રી જયંતિ પર આજના દિવસે ભદ્રવાસ યોગ પણ બની રહ્યો છે. આ યોગ બપોરે 3:31થી શરૂ થઈ અને એકાદશીની તિથિ સમાપ્ત થાય ત્યાં સુધી રહેવાનો છે. તમને જણાવી દઈએ કે ભદ્રા એ પાતાળમાં રહેશે અને જેને આપણે શુભ માનીએ છીએ. મિત્રો, જ્યારે આપણે ગાયત્રી માં અથવા તો ગાયત્રી જયંતિની વાત કરીએ ત્યારે માં ગાયત્રીની યાદ આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે માં ગાયત્રીનું પ્રાગટ્ય થયું હતું. તમને બતાવી દઈએ કે હિન્દુ ધર્મમાં દેવી ગાયત્રીને દેવમાતા ગાયત્રી પણ કહેવામાં આવે છે, કારણ કે તે ચાર વેદ, શાસ્ત્ર, શ્રુતિયા અને એમાંથી નીકળેલી દેવી છે, એટલે આપણે એને વેદમાતા ગાયત્રી પણ કહીએ છીએ. આ દિવસે સાચા મનથી ગાયત્રી મંત્રનો જાપ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. સાથે સાથે આપણું મન શાંત થાય છે, આપણા વિચારમાં સકારાત્મકતા આવે છે અને સાથે સાથે જો ગાયત્રી મંત્રનો આપણે ભાવથી ઉચ્ચારણ કરીએ તો દિવ્ય જ્ઞાન અને બ્રહ્મ તેજની પ્રાપ્તિ થાય છે. તો આવો જાણીએ કે આ દિવસે કયા શુભ યોગ બને છે, નક્ષત્ર અને મુહૂર્ત અને પૂજા વિધિ. મિત્રો, આ દિવસે ભદ્રવાસ યોગ બનવાનો છે, જે બપોરે 3:31થી લઈ અને એકાદશીની તિથિ જ્યારે સમાપ્ત થાય છે ત્યાં સુધી રહેવાનો છે. ભદ્રા આમ તો પાતાળમાં રહેવાની છે, એટલે એને શુભ માનવામાં આવશે. સાથે સાથે ચિત્રા નક્ષત્રનો પણ સંયોગ બની રહ્યો છે. સાથે વરિયાન યોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે, જે સવારે 10:14 સુધી રહેશે. ગાયત્રી જયંતિની પૂજા વરિયાન યોગમાં કરવી અત્યંત ફળદાયી માનવામાં આવે છે. તો ગાયત્રી મંત્ર પૂજા વિધિ અને સાથે મંત્ર કેવી રીતે બોલવો એની આપણે વાત કરીએ તો આ દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરવું, ત્યારબાદ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, ઘરની અંદર પૂજા ઘર અથવા તો પૂજા સ્થાનમાં ગંગાજળ છાંટીને આ સ્થાનને શુદ્ધ કરવું, ત્યાર પછી એક પૂજાની ચોકી પર લાલ અથવા પીળું વસ્ત્ર પાથરવું, મા ગાયત્રીનું ચિત્ર સ્થાપિત કરવું, સાથે મા ગાયત્રીને ફૂલ, ભોગ, ફળ આદિ અર્પણ કરવા, સાથે સાથે ગાયત્રી મંત્રનો જાપ કરવો. આપણે ભાવથી જાપ કરીએ. om bhur bhuva swaha તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મિત્રો, આ મંત્ર જાપ કરવાથી મન શાંત થાય છે, મનમાં સકારાત્મક વિચારો આવે છે અને બ્રહ્મ તેજ અને દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે સાંભળીએ ગાયત્રી જયંતિની પૌરાણિક કથા જ્યાં મુજબ છે. મિત્રો, કથા સાંભળતી વખતે મનમાં ભાવથી માં ગાયત્રીનું સ્મરણ કરવું. પૌરાણિક માન્યતા અનુસાર બ્રહ્માજી જ્યારે સૃષ્ટિની રચના કરી રહ્યા હતા ત્યારે તેને યજ્ઞ કરવાની જરૂર પડી, પણ યજ્ઞમાં પૂજાપાઠ પત્ની વગર પૂર્ણ થાય નહીં. આ સમયે દેવી ગાયત્રી બ્રહ્માજીની સહધર્મિણીના રૂપે પ્રગટ થઈ અને મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર બ્રહ્માજીના મનમાં ગાયત્રી મંત્રની ઉત્પત્તિ થઈ હતી. ગાયત્રી મંત્રના પ્રભાવથી બ્રહ્માજીએ પોતાના ચાર મુખોથી ચાર વેદોની પ્રગટ કર્યું હતું. ધાર્મિક શાસ્ત્રોમાં વર્ણન છે એ પ્રમાણે એકવાર બ્રહ્માજી કોઈ યજ્ઞમાં સામેલ થયા, પણ કોઈ કારણથી તેમની પત્ની અર્ધાંગિની માં સાવિત્રી એમની સાથે ન હતા. જ્યારે કોઈ પણ ધાર્મિક કાર્યમાં યજ્ઞ કરવો હોય ત્યારે પત્નીનું હોવું આવશ્યક છે, નહીં તો કાર્ય સફળ ન થાય. એવામાં મા ગાયત્રી બ્રહ્માજીની આ દુવિધા દૂર કરવા માટે અવતરિત થયા. બ્રહ્માજીએ તેમની સાથે વિવાહ કર્યા અને ત્યારબાદ યજ્ઞને સંપન્ન કર્યો. આ માટે ગાયત્રીને બ્રહ્માજીની બીજી પત્ની પણ માનવામાં આવે છે. મિત્રો, દેવી ગાયત્રીજીનો મહિમા જાણીએ તો દેવી ગાયત્રી એ ચાર વેદ, શાસ્ત્ર, શ્રુતિ અને જનની માતા માનવામાં આવે છે. દેવી ગાયત્રી ત્રિદેવોની આરાધ્ય છે. સમસ્ત દેવી દેવતાઓ એને સામને શીશ ઝુકાવે છે. વેદોની જનની હોવાને કારણે તેને વેદ માતા ગાયત્રી પણ આપણે કહેવામાં આવે છે. શાસ્ત્રોમાં વર્ણન કરેલું છે તે રીતે ગંગા માતાની જેમ ગાયત્રીમાં પણ દેવતાઓ સુધી સીમિત હતા, પરંતુ કાલાંતરમાં ઋષિ વિશ્વામિત્રએ કઠિન તપ કર્યું અને આ કઠિન તપ કરવાને કારણે તમામ લોકો દેવી ગાયત્રી માં ગાયત્રી મંત્ર આમ જનમાનસ માટે સુલભ બની ગયો અને ગાયત્રી મંત્રના જાપથી લોકોની તમામ પરેશાની, દુઃખ અને મનોકામનાઓ દૂર થાય છે.
ચાર વેદોમાંથી એક વેદ અથર્વ વેદમાં ગાયત્રી માતાને પ્રાણ, આયુ, કીર્તિ, શક્તિ અને ધન પ્રદાન કરને વાળી દેવી તરીકે વર્ણન કરેલા છે. દેવી ગાયત્રી બ્રહ્મ તેજ પ્રદાન કરવાવાળી માનવામાં આવે છે અને એવું પણ માનવામાં આવે છે કે જે કોઈ વ્યક્તિ એ ગાયત્રી મંત્રનો સિદ્ધ કરીને જાપ કરે છે તેને સંસારનું કોઈ પણ કાર્યમાં મુશ્કેલી આવતી નથી. ગાયત્રી મંત્રના જાપથી તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને આધ્યાત્મિક રીતે ભક્તિ શક્તિનો વિકાસ થાય છે. om bhur bhuva swaha તત્સવિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. મિત્રો, આ મંત્ર એ ગાયત્રી મંત્ર છે અને જો આપણે આનો પ્રત્યેક દિવસ જાપ કરીએ તો માનસિક શક્તિ પ્રાપ્ત થાય છે, સકારાત્મક ઉર્જા અને રોગોમાંથી મુક્તિ મળે છે. ગાયત્રી મંત્રના જપથી ધન, ધાન્ય અને ભૌતિક સુખોની પણ પ્રાપ્તિ થાય છે. ગાયત્રી મંત્રનો નિરંતર જાપ કરવામાં આવે તો વ્યક્તિ અંત સમયે મોક્ષની પ્રાપ્તિ પણ કરે છે. મિત્રો, આમ દેવી ગાયત્રી એ તમામ દેવતાઓની માતા તથા દેવી સરસ્વતી, દેવી પાર્વતી અને દેવી લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. આ દિવસે મા ગાયત્રીના પૃથ્વી પર અવતરણનો દિવસ છે, જેથી આ દિવસને આપણે ગાયત્રી જયંતિ તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, અહીંયા વિડીયોને પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે, તમને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે આ વિડીયોને જરૂરથી શેર કરો, તેને પણ મોકલો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે. જો ચેનલમાં મિત્રો નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ધાર્મિક વિડીયો તમને જોવા અને સાંભળવા મળે. આપ સૌને ગાયત્રી જયંતિ, નિર્જળા એકાદશી અને ભીમ અગિયારસની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય મા ગાયત્રી.